જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. આજે અમે કરાવવાના છીએ હોમ ટુર, તો શરૂઆત કરી દઈએ. ચલો દક્ષુભાઈ, આપણે શરૂઆત કરીએ.
ચલો.
પહેલાં તો જો આ અમારી સોસાયટી છે આખી. આ મારા આસોપાલવ આસોપાલવ કપાઈ દીધા છે. આવતારા દક્ષુભાઈ, આ દરવાજો દરવાજો ખોલીને અંદર જવાનું. આવતારા દક્ષુભાઈ, આ અમારું એક્ટિવા જે પાંચ વર્ષ જૂનું છે.
હમ.
પછી એથી આવીએ એટલે આવો આવો, એથી ચડવાનું. પછી આ બધા ચંપલો પડ્યા છે અમારા. અને અહીંથી બે પગથિયા ચડીને ઉપર આવવાનું એટલે ઓટલો.
યસ.
ઓટલો છે, ઓટલો. પછી ચડીને જો અહીંયા ચંપલને મૂકવાનું. અહીંયા અમે પદની વેળાનું બધા બેસીએ છીએ એ બધું. અહીંયા બધા જો બેસવાનું. આ રોજ ધોવાનો મારા આ ઓટલો, આ બધો જો પડ્યું છે. હવે અહીંથી સીધા ઘરમાં એન્ટ્રી. આ અમારા દરવાજા, આ અમારી મચ્છર જારી જો.
આ અમારા ગણપતિ દાદા.
આ અમારા ગણપતિ દાદા. હવે એન્ટ્રી થઈએ છીએ.
એક મિનિટ ઊભી રહે.
હવે ઘરમાં એન્ટ્રી થઈ ગયા. આ અમારા સોફા, જે સોફા છે ને એ અમારા સાહેબના ફ્રેન્ડે એને ગિફ્ટ આલી હતી. એટલે આ સોફા છે નહીં દક્ષુ?
યસ. ઓ, સાચી વાત.
હા, એના ભાઈબંધને ગિફ્ટ આલી હતી. આ અમારી ટીવી, જે કોરોના હતું તારે ટીવી ને ફ્રીજ ને એસી ને ઘરઘંટી, એટલું અમે ચાર વસ્તુ લાયા હતા કોરોનામાં, લોકડાઉનમાં લાયા હતા આટલું ચાર વસ્તુ.
હમ. આ ના, આ તમે જીઓનું સેટઅપ બોક્સ જોયો કો ટીવી અંગાત, પણ એ લગભગ ઓલમોસ્ટ બે વર્ષથી ઉપયોગમાં જ નહીં આવ્યું.
હા, ટીવી બગડી છે એટલે ઉપયોગમાં જ નહીં લેતા. ટીવી બગડી છે ને એટલે ઉપયોગમાં નહીં લેતા. આ અમારા હનુમાન દાદાની મૂર્તિ છે.
આ અમારા સૌથી પ્રિય ભગવાન, લાંબામાં લાંબી અને મોટામાં મોટી મૂર્તિ છે. હા, અમારા ઘરમાં, એટલે બીજા તો હશે, અમારા ઘરમાં.
હમ અમારા ઘરમાં હો, બીજા તો બધા હશે કદાચ. હા, અમારા ઘરમાં મોટી ફોટો ફ્રેમ મારી જ છે.
જય હનુમાન દાદા.
આ અમારા સોફા અને આ અમારો પલંગ, જે અમે આખો દિવસ પલંગમાં બેસીએ, ઉઠીએ, ખાઈએ, પીએ, બધું.
યસ.
અમે આ પલંગને વધારે તો નહીં પણ દક્ષુ કેટલા વર્ષ થયા તને ખબર? ચાલ ચાલીસ વર્ષ થયા છે, પોત્રીસ ચાલીસ વર્ષ છે, એટલો જૂનો આ પલંગ છે દક્ષુ.
ત્રીસેક વર્ષ. અરે રે. હમ.
બોલ. એથી આ બધા આપણા શોકેસો શોકેસોમાં જો આ બધા.
આ બધા ફોટો ફ્રેમ, લબુબુ ડોલ.
હા,
આ અમારો વાઘ.
આ વાઘ રહ્યો ને, આ વાઘને કેટલા એકતાલીસ વર્ષ થયા, એટલો વર્ષ થયા વાઘને.
હમ.
બાવીસ વર્ષથી વાઘ છે એ.
આ મારું રામ મંદિર.
હા, રામ મંદિરનો ફોટો ફ્રેમનો. આ હું અને સાહેબ બે.
આ મારે એકતાબેન નાના હતા ત્યારનો.
એકતા બેન છે જો. હા.
આ ઘડિયાળ ને આ બધું ચાવી ભરવાનું સ્ટેન્ડ. આ મારું જીઓનું વાઈફાઈ ફાઈબર.
એટલેથી આગળ આવે એટલે આ બીજો શોકેસ. આ શોકેસમાં તો બધું ડખર વખર જ હોય, કોઈ કશી વસ્તુ ગોઠવેલી ના હોય ને બધું ડખર વખર જ હોય છે, કશું હોતું નહીં. જો આ દેવાંશના કપડાં, આ બધા જે પાર્લરે લઈ જવાના એ બધા કટકા, રૂમાલો, દવાઓ, સાહેબના ચોપડા ને બધું હોય છે, જે અચર પચર કહેવાય ને એ બધું વસ્તુ હોય પડી.
અકર ભમર.
હવે પછી એથી આગળ આવીએ એટલે આ નીચે પાછું કબાટ છે. આ કબાટમાં જો આ સાહેબના ચોપડા ને બધું ભર્યું છે આ કબાટમાં.
હમ.
પછી એથી આગળ આવીએ એટલે આ અમારો ગોદડાનો કબાટ, જે મારા મમ્મીએ મને આલ્યું છે.
અરે અરે અરે.
આ આર્યમાં મમ્મીનું મને વરસ થયો, એટલો વરસ થયો આ કબાટના મારા મમ્મી આલી દો. અને મારા ગોદડા તમે જોવો તો આટલા બધા ગોદડા જુઓ. આ હાય, ગોદડે ગોદડા સી ભાઈ, ઠેઠ આટલા સુધી ગોદડે ગોદડા સી.
નીચે સુધી.
આ બધા ગોદડા ભર્યા છે મેં.
હમ.
અને એથી આગળ આવીએ તો પછી આ ટીપોય, ટીપોય અમારે ઓય જ જતી રહે, ઘડીકમાં તો જતી રહે, ઓય જતી રહે. ટીપોયનું કોઈ ઠેકાણું જ નહીં હોતું, જે ટાઈમે ચો જતું રહે. આ અમારા મા કાળી મારો ફોટો આટલો બેસાડ્યો છે. આ અમારો સાસુ સસરા અને બધાના ફોટા છે. પછી એથી આગળ આવીએ એટલે આ સીડી, સીડી ઉપર જવાનું, ઉપર કોઈ માળ નહીં પણ ઉપર ધાબુ છે એટલે ઉપર જવા માટે સીડી છે.
યસ. હમ ધાબા ઉપર.
અને પછી એથી આવીએ આવીએ એટલે આરા રૂમમાં આવવાનું.
હમ.
આ રૂમમાં આવીએ એટલે આ અમારી ઘરઘંટી છે. ઘરઘંટીનો ઉપયોગ હું કોઈક જ દિવસ કરું છું, રોજ રોજ કરતી નથી. પછી એથી આયા અમારું કપડાનું જે કબાટ છે, આ કપડાનું કબાટમાં અમે ખાલી હે ને પહેરવાના જે રેગ્યુલર કપડાં હોય ને એ જ મૂકીએ છીએ, બાકી કશું મૂકતા નહીં. અને મારી કટલરી ને એવું બધું છે. આ દક્ષુના કપડાં, આ સાહેબના કપડાં, આ મારા, આ એ પગલું સોની ચાદરો ને એવું બધું છે નીચે. અને આ એકતાની વાળા કપડાં છે એ લઈ નહીં જતા એમનો એટલો પડે છે.
એટલે આ વિડીયો અમે દર્શાવવા માંગીએ છીએ તે તેના કપડાં લઈ જવા વિનંતી.
અને આમાં બધી મારી કટલરી છે. જો આમાં બધી મારી કટલરી, અને આમાં બધું છે ને એ ટીવીના રિમોટ ને એવું બધું મૂકેલું છે, ચશ્માના ખોખો ને ટીવીના રૂમ રિમોટ ના જૂના મોબાઈલો ને.
હમ.
આ એનું કહેવાય,
હોટ બેગ.
હા એ એ ખબર નહીં મને બહુ શું કહેવાય એ જે હોય એ. પછી તે આગળ આવીએ એટલે અમારું સ્ટેન્ડ. આ સ્ટેન્ડ તો તમે રોજ જોતા જ હશો.
હા.
કપડાં હુકવીએ એટલે આજે વરસાદ નહીં એટલે એ મૂક્યું છે ને, કમ તો બહાર હોય કપડાં હુકવીને એ વખતે ઘણે જ. પછી થી આવીએ તે એક ઉપર કબાટ છે, એક આ કબાટ. આ કબાટમાં જુઓ આ બધું દવાનો ફાઇલો ને એ બધું બધું સાહેબનું જે પાર્લરનું હોય ને એ બધું છે બધું.
કચરો.
અને આ બધું છે એ અમારા એકતા બેનનો, મારા પાકીટો ને એકતા બેનના પાકીટો ને એવું બધું ભર્યું છે. એકતા બેનની કટલરી હોય મૂકી ગયા છે. અને અહીંયા નીચે પણ એકતાનું જ છે બધું. એ આ બધું એકતાનું ભર્યું છે અમે એનું પાર્લરનું.
પછીથી આવીએ તે આ ટેબલ, આ ટેબલનું કોઈ નક્કી જ નહીં હોતું, ચિયા ટાઈમે ચો જતું રહે. આ ટેબલ ઘડીકમાં હોય હોય ઘડીકમાં તો હોય છે, કોઈ નક્કી નહીં હોતું ટેબલનું એ.
હમ હમ
એટલે ટેબલનું કોઈ નક્કી નહીં હોતું ને. આ અમારા સાહેબની ખુરશી, રોજ સવારે ખુરશી તેરા બહાર લઈ જાય દક્ષુ, અને પછી રોજ હું કામ કરું ને એ વખત આ ખુરશી પાછી મારે ઓય લાઈન મૂકવાની. રોજ સવારે એરાય તો લઈ જાય.
યસ.
પછી ચલો આગળ આવો બીજા રૂમમાં.
તિજોરી તિજોરી.
હા, તિજોરી રહી જાય હેડો. આ મારી તિજોરી, તિજોરીમાં કોઈ ખાસ નહીં, પણ જો આ મારી બધી કટલરી છે, બંગડીઓ ને એવું. જો બંગડીઓ બહુ સીને. આ જો આ કવર, કોઈને ગિફ્ટ આલવી હોય, કવર આલવો હોય તો કવર ઓછી. અને આ મારા દક્ષુભાઈનો સ્પ્રે, શું કહેશો એનાથી?
એનાથી એક સમય તમે નાહ્યા નાયા ના હોય ને તો તમે નાયા જેવા લાગો.
હા, આ દક્ષુભાઈનો સ્પ્રે છે બસ. અને પછી આ તિજોરી, જો તિજોરી ભલ ભલ. આ દક્ષુનો દક્ષુનો સાહેબનો કપડો આટલો, આ બધો મારો. મારા કેટલો દક્ષુ ખબર? આટલો ને આ ને આ ને આ બધો મારો. અને નીચે નાવાના રૂમાલો ને એવું બધું ભર્યું છે, ગરમ ચાદરો, નાવાના રૂમાલ ને એ બધું.
હમ.
એ બહાર આવવાનું, બહાર આવીએ એટલે આ બાજુ સંડાસ છે, જે દક્ષુનો પેલી ગોળી, જો દક્ષુનો પગ ભાગી જતો તો આ ગોળી કોમમાં લીધી હતી અમે. આ સંડાસ. પછીથી આ બધા કબાટો, આ કબાટોમાં છે ને અમારા ઘઉંનો પીપળો અને ગેસના બાટલા ને એવું બધું મૂકીએ છીએ અમે આ કબાટમાં. અને પછીથી આ એ આ એક ખળંગ આખું કબાટ છે, તે અંદર ગેસના બાટલા અને ઘઉંનો પીપળા અને એ બધું મૂકી દઈએ છીએ આ કબાટમાં. પછી આગળ આવીએ તો પછી આ રોય આ બીજો રૂમ આવે. આ અમારું બેસિન, વોશ બેસિન. અને આ સન બાથરૂમ છે, સંડાસ તો છે, બાથરૂમ અહીંયા છે. આ બધું અમારે સાસ સજાવવાનું વસ્તુ, માથું ઓળાવવાનું બધું બાથરૂમ છે. અને અહીંયા માથું ને ઓળાવવાનું. પછી બીજો રૂમ છે અહીંયા. અમે બીજો રૂમ બતાવો, આવો આવો.
લાઈટ કરજો.
આટલાથી અંદર આવીએ એટલે આ અમારો બેડરૂમ, બેડરૂમ ગણો કે હુવાનો રૂમ ગણો, જે ગણો. એ આ અમારા જૂના પુરાણા સાહેબ જ્યાં ઊંઘી જાય, જૂના પુરાણા સાહેબ અમારા એ ઊંઘી જાય છે ગોદડા પાથરીને. જો આ બારીઓના પડદા લગાવ્યા છે ને, પણ પડદાના પાછળ દક્ષુ જેવું બનાવી છે, જો હું દેશી જુગાડ કર્યો છે આ બધો.
હમ.
આ અમારા ખાટલા ને એવું છે. આ રૂમમાં બહુ ખાસ નહીં હોય. અને આ એ રીતે જ છે, જો દેશી જુગાડ કરે છે બારી એ અને પાછી પડદા લગાવી દીધા એટલે બહુ સારું દેખાય નહીં હરખું, એટલે ગંદાતું. અમે અમે ગોદડાના કબાટ, પેલું ઊંઘવાના ગોદડા મૂકીએ છીએ બધા દક્ષ.
યસ.
હા, પછી આમાં પણ એ જ છે, જો ગોદા ઓશિકાના દુશાન એવું બધું અહીંયા, અને એ બધું ઓશિકાના દુશાન સાહેબના બધા ચોપડા છે, પાર્લરના ને એ બધા.
હમ. યસ.
અને ઉપરથી ને વાસણ મૂકેલો એ બધો એલ્યુમિનિયમ એલ્યુમિનિયમ એલ્યુમિનિયમના ડબ્બા ને પવાલી ને એવું બધું.
આ બધામાં સરંગ એકદમ.
અને આપણું વોશિંગ મશીન, જેમાં હું રોજ કપડાં ધોઉં છું.
હમ. રોજ અમુક વાર બે વખત, અમુક વાર ત્રણ વખત ને એવી રીતે.
હા, એટલે મચ્છર ઉડી સી દક્ષો આપણા ઘરમાં તો.
મચ્છર બહુ છે. આ આ એસી તો બતાય નહીં.
એટલે આ, હા, આ અમારી એસી. અને અમારા સાહેબ તો ચેવા ઊંઘ્યા છે. ચલો, લાઈટ બંધ કરી દઈએ. આવી જાઓ બહાર, આવી જાઓ બહાર. બહાર આવ્યા પછી આ મારું મોસ્ટ ફેવરેટ જગ્યા, જો મારી આખી જિંદગી આમ જ જવાની છે. આ આ આમ જ મારી આખી જિંદગી જવાની છે. અડધો ટાઈમ તો મારે આ જ જગ્યા પર જાય છે જિંદગીનો. એટલે પહેલા તો આપણે જઈશું મંદિર બાજુ. ભગવાનનું મંદિર અહીંયા છે. અમે અમારા કુળદેવી મહાકાળીમાં છે, તો મંદિર છે. રોજ દીવાબત્તી અમે કરીએ છીએ. જય મહાકાળીમાં. પછી એથી આગળ આવીએ એટલે આ ફ્રીજ. ફ્રીજમાં તો કેટલું વસ્તુ ભર્યું છે.
હમ.
આ આ બધો ખાનો હશે, પણ અમે બધો લોટ નો બોટ મૂકવાનો. પછી એથી આવીએ તો આ ગેસ ને આ પ્લેટફોર્મ ને એ બધું છે. આ માટલી ને એવું મૂકવાનું. આ બધામાં વાસણ ને એવું બધું ભરેલું છે, બધું વાસણ.
ફૂલ છે બધા.
હમ પછી આ આ બધા વાસણ ને એવું ગોઠવેલો, એ ડબ્બા ડુબલી ને એવું છે આ બધું. આ સાહેબની કેટલી પાર્લરની.
હમ.
પછી આ બધા ડબ્બા ને એવું બધું છે. આ તો તમે રોજ રેગ્યુલર જોતા જશો. આ બીજું મંદિર છે અહીંયા રામાપીરનું. પછી થી આગળ આવીએ એટલે ઓ બાર આ જાળી ખોલી દેવાની એટલે બહાર નીકળી કે જે એથી બહાર આવીએ ને એટલે આટલો પહેલા ચોકડી આવે. પછી આ ટોકો, અમારો ટોકો આખો દાડો ભરેલો જ હોય. અને પછી થી આવીએ તો આ બધો ચોક છે.
હમ.
અને આ કપડાં હુકવેલા. આગળ આવો, આવો. આ બધા કપડાં હુકવેલા છે, જો દક્ષુભાઈ, બહાર તો વાદળા છે. અને આ અમારો પલંગ એક તૂટી ગયેલો છે.
જે અંદર પડ્યો હતો ને એ સેમ હતા, પણ એ તૂટી ગયો.
હા, અંદર છે ને એવો એવો પણ આ તૂટી ગયો છે. આ દક્ષુના બૂટ મેં અત્યારે આમ ધોઈ કાઢ્યા છે. એથી આગળ આવીએ, એથી આગળ આવીએ એટલે આ આસોપાલો કાપે તો ને એ લાકડો અહીંયા મૂકી દીધો છે.
Thank you. હમ.
અને પછી એથી આગળ આવીએ એટલે એક્ટિવ, અને પછી બાર ગેટ. પતી ગયો અમારે.
યસ.
આ આ આખું આખું ફરીને આયા, ખાલી આ સીડીનો બતાવવાનો રહી ગયો તો ને. આ સીડી છે ને ઉપર જઈને ઉપર ધાબુ જ છે. ધાબામાં કશું નહીં, એક ટોકો છે, બીજું કશું પણ નહીં ધાબામાં. આ સીડી ડાયરેક્ટ ધાબામાં જ જાય છે ને ઉપર એક શું કહેવાય, સામાન મૂકવાનું છે, એ વધારાનું સામાન હું ઉપર મૂકી રાખ્યું છે, બસ. બીજું કશું, હા, બીજું કોઈ છે નહીં ઉપર.
હમ એમાં કોઈ આવે નહીં જોવા જેવું.
ખાલી થોડો સામાન પડ્યો છે બધું વધારાનો જે હોય એ બધો એ પડ્યો છે. એટલે હવે આ તો અમારો હોમ ટુર. એટલે બધાને બધાને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
યસ
ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો આવજો. ભાઈ તો ખાઈ પીને નવરા થઈ ગયા નહીં દેખશું? આજ તો ઠંડુ ખાવાનું હતું એટલે હવે
યસ, હવે અંદર મસ્ત રૂમમાં એસી કરીને ખાટલો પાથરીને સૂઈ જઈશું.
હવે ઊંઘી જવાનું છે.
ના, અત્યારે મેં શું હાલમાં મસ્ત આખો પંદર વીસ મિનિટ હોમ ટૂરનો વીડિયો બનાવ્યો છે. લગભગ વધારેમાં વધારે બેથી ત્રણ દિવસમાં આવી જશે, તો તે વીડિયો જોવા માટે રાહ જોજો. ને તે વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આ વિડીયોને ના ભૂલતા લાઈક કરવાનું.
ચલો ફરીને આયા, ખાલી આ સીડીનો બતાવવાનો રહી ગયો તો ને.
ઓકે.
આ સીડી છે ને ઉપર જઈને ઉપર ધાબુ જ છે. ધાબામાં કશું નહીં, એક ટોકો છે, બીજું કશું હોય નહીં ધાબામાં. આ સીડી ડાયરેક્ટ ધાબામાં જ જાય છે ને ઉપર એક શું કહેવાય, સામાન મૂકવાનું છે, એ વધારાનો સામાન હું ઉપર મૂકી રાખ્યું છે, બસ. બીજું કશું, હા, બીજું કોઈ છે નહીં ઉપર.
હમ એમાં કોઈ આવે નહીં જોવા જેવું.
ખાલી થોડો સામાન પડ્યો છે બધું એ પડ્યો છે. એટલે હવે આ તો અમારો હોમ ટુર. એટલે બધાને બધાને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
યસ.
ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો આવજો.
જો જો તમે આખો વીડિયો જોયો હોય ને આ પાર્ટમાં મિસ ના કરતા, જેમ કે આ પાર્ટ મેન છે, આખા વિડીયોનો મેન પાર્ટ છે આ.
આ આ પાર્ટ આ અમે આખું ઘર બતાવ્યું ને, હોમ ટૂર કરાવે ને, પણ આ એ ઘર અમારું નહીં, અમે ભાડે જ રહીએ છીએ.
હમ
પણ તમને તમારા મનોરંજન માટે અમે આ વીડિયો બનાવ્યો હોમ ટૂરનો.
હા. હમ અને
અમે કેટલા વર્ષથી આપણે રહીએ નહીં દેખશું?
યસ, ઘણા બધા, લગભગ ત્રણ એક વર્ષથી રહીએ.
કેટલા? હા હા, ત્રણ વર્ષ થયા આ ઘરમાં રહીએ છીએ, પણ ભાડે જ રહીએ છીએ અમે.
હમ
અમારું પોતાનું ઘર નથી, પોતાનું ઘર ગામડે છે.
ના, ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હતા કે હોમ ટૂરનો વીડિયો બનાવો, હોમ ટૂરનો વીડિયો બનાવો, એટલે આ તો તમારા મનોરંજન માટે અને તમારા કોમેન્ટનો અનુસાર કરવા માટે આ વીડિયો બનાવે છે.
હમ બનાવ્યો છે એટલે
આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.
હા, એટલે આ ક્લિયર કરીએ છીએ કે આ ઘર અમારો ભાડાનું છે.
હમ બાય.
ચલો.